બગદાણાના ચકચારી નવનીત બાલધિયા હુમલા કેસમાં SITએ તપાસનો ગાળિયો કસ્યો છે. આજે તત્કાલીન PI ડીવી ડાંગર અને PI KS Patel ભાવનગર IG કચેરી ખાતે SIT સમક્ષ હાજર થયા છે. ગત 29 ડિસેમ્બરે થયેલા આ જીવલેણ હુમલામાં અત્યાર સુધીમાં 10 આરોપીઓ પકડાઈ ચૂક્યા છે. હવે પોલીસ અધિકારીઓની પૂછપરછમાં કોઈ નવી ચોંકાવનારી વિગતો બહાર આવે છે કે કેમ, તેના પર સૌની નજર ટકેલી છે.
આજે તમને બોલાવ્યા છે બેન. હા, બેન, શું કહેશો? તમારી ઉપર ગંભીર આક્ષેપ બેન લાગી રહ્યા છે, આરોપી બદલાવી દેવાની વાત હતી. બેન, શું કહેશો? શું કહેશો? ગંભીર આક્ષેપ લાગ્યા છે. ચોક્કસથી કહી શકાય કે આ જે પ્રમાણે લઈને તેમની તપાસ છે તે તેમને સમન્સ આપવામાં આવ્યું હતું કે તમારે જે આ કેસને લગતું છે તે જે ચોખવટ કરવાની હોય તે કરવા માટે છે તે આવ્યો છે. બેન, સરકાર ઘણા આક્ષેપ લાગે, ગંભીર આક્ષેપ બેન લાગ્યા છે, શું કહેશો બેન? બેન, આરોપીના સાંજણા ગામનો જે વ્યક્તિ છે તે પણ આજે બગદાણાની નવનીત બાલધિયાની જે મારામારીની જે ઘટના હતી તેમાં મદદગારીમાં સામેલ હોય. મારી આમ કરો, ઓપનિંગ આપો. બગદાણાની ચર્ચાસ્પદ ઘટનાને લઈને એસઆઈપીટીએ હવે 8 આરોપી બાદ હવે 10મા આરોપીની ધરપકડ કરી લીધી છે. તેના સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. SIT દ્વારા.
એવું છે.